દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે ક્રિમિલિયર અને નોન ક્રિમિલિયર વચ્ચે તફાવત કયો છે અને તમારે કયું ડોક્યુમેન્ટ કઢાવવું જોઈએ. અત્યારે બારમા ધોરણનું રિઝલ્ટ આવ્યું છે, જેથી વિદ્યાર્થીઓ ક્રિમિલિયર અને નોન ક્રિમિલિયર કઢાવવા માટે જતા હોય છે, પરંતુ કન્ફ્યુઝન હોય છે કે ક્રિમિલિયર કઢાવવું કે નોન ક્રિમિલિયર કઢાવવું. તો અહીંયા એ કન્ફ્યુઝન દૂર કરવામાં આવે છે કે તમારે ક્રિમિલિયર કઢાવવું જોઈએ કે નોન ક્રિમિલિયર કઢાવવું જોઈએ. તો બંને વચ્ચેનો તફાવત જોઈશું અને તમારે કયું ડોક્યુમેન્ટ કઢાવવું જોઈએ એની પણ માહિતી મેળવશું. તો પહેલાં જોઈએ કે ક્રિમિલિયર સર્ટિફિકેટ એટલે શું. ક્રિમિલિયર સર્ટિફિકેટ એવા લોકો માટે છે કે જે ઓબીસી વર્ગમાં આવે છે અને તેની પારિવારિક આવક વધારે છે અથવા તો એના ફેમિલીમાંથી કોઈ ઊંચો હોદ્દા પર નોકરી કરતા હોય તો આ લોકો ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકે છે. એ લોકો નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકતા નથી. તો અહીંયા લખેલું છે કે પારિવારિક વાર્ષિક આવક આઠ લાખથી વધુ હોય, તો જે પરિવારની પારિવારિક વાર્ષિક આવક છે એ આઠ લાખ રૂપિયાથી વધારે હોય, આખા વર્ષની આવક આઠ લાખથી વધારે હોય તો એ લોકો ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકે છે. તેમના માતા પિતા ગ્રુપ એ એટલે કે ક્લાસ વન અધિકારી હોય, સરકારી નોકરી તરીકે ફરજ બજાવતા હોય અને ક્લાસ વન અધિકારી હોય તો એ ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકે છે, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકતા નથી. ત્યારબાદ છે માતા પિતા ગ્રુપ બી એટલે કે ક્લાસ ટુ અધિકારી હોય અને આગળ એને ક્લાસ વન તરીકે પ્રમોશન મળેલું હોય તો આ લોકો પણ ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકે છે, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકતા નથી. અથવા તો ઉચ્ચ પદ અથવા તો કોઈ મોટો વ્યવસાય ધરાવતા લોકો ઓબીસી વર્ગમાં આવતા હોય અને એમની વાર્ષિક આવક આઠ લાખથી વધારે હોય, એવો કોઈ વ્યવસાય હોય અથવા તો કોઈ એવો હોદ્દો ધરાવતા હોય કે એમાં વધારે આ વાર્ષિક આવક હોય તો આ લોકો નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકતા નથી, માત્ર ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકે છે. તો આવા લોકો છે જે ઓબીસી વર્ગમાં આવે છે અને ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવે છે તો એવા લોકોને સરકારી નોકરી, શૈક્ષણિક પ્રવેશમાં અનામત મળતું નથી, તો આવા લોકો અનામતનો લાભ લઈ શકતા નથી. હવે જોઈએ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ. તો નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કોણ કઢાવી શકે? તો જે લોકો ઓબીસી વર્ગમાં આવે છે અને પારિવારિક વાર્ષિક આવક આઠ લાખથી ઓછી છે અથવા તો એના મમ્મી પપ્પા છે કોઈ સરકારી મોટી નોકરી નથી કરતા અથવા તો આઠ લાખથી વધારે આવક નથી, સામાન્ય સરકારી નોકરી કરે છે, કોઈ મોટી સરકારી નોકરી નથી, તો આવા લોકો નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકે છે. જેમ કે પારિવારિક વાર્ષિક આવક આઠ લાખથી ઓછી હોય, અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ મર્યાદા છે, વધારે ઓછી આવક છે, તો આપણા ગુજરાતમાં અત્યારે આઠ લાખની આવકથી ઓછી આવક તમારી હોય તો તમે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકો છો. બીજું છે માતા કે પિતા નાની નોકરી કરતા હોય અથવા તો કોઈ નાનો વ્યવસાય કરતા હોય, મોટી નોકરી ન હોય, કોઈ નાનો વ્યવસાય કરતા હોય, આઠ લાખથી વધારે આવક ન થતી હોય વાર્ષિક, તો એ લોકો નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકે છે. બીજું, ખેતી, પેન્શન વગેરે પર નિર્ભર હોય, જે લોકો ખેતી કરે છે અથવા તો ગવર્મેન્ટ પેન્શન મળતું હોય એના ઉપર આધારિત હોય તો એ લોકો નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી શકે છે.
મહત્વનું એ છે કે ઓબીસી વર્ગમાં આવતા હોય અને જે લક્ષણો લખેલા છે એ પૂરા થતા હોય તો તમે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ કઢાવી શકો છો. તો નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ જે લોકો કઢાવે છે એને સરકારી અનામતનો લાભ મળે છે. જે પણ સરકારી નોકરી મળતી હોય એમાં તમે અનામતનો લાભ લઈ શકો છો. તો અહીંયા એક કોષ્ટક દ્વારા સમજીએ કે ક્રિમિલેયર અને નોન ક્રિમિલેયર વચ્ચે તફાવત. તો આવક મર્યાદા આઠ લાખથી વધુ હોય તો ક્રિમિલેયર કઢાવવાનું રહેશે અને આઠ લાખથી ઓછું હોય આવક તો નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ કઢાવવાનું રહેશે. સરકારી અનામતનો લાભ મળે છે. ક્રિમિલેયર સર્ટિફિકેટ કઢાવો છો તો લાભ મળતો નથી અને જો તમે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ કઢાવો છો તો તમને જરૂરથી લાભ મળે છે. જાતિના પ્રમાણપત્રનો ઉપયોગ સામાન્ય ઓબીસી તરીકે કરી શકે છે અને નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ કઢાવ્યું હોય તો O B C plus non creamy layer certificate તરીકે તમે ઉપયોગ કરી શકો છો. બીજા લાભ મળે છે તો કે નહીં. ક્રિમિલેયર સર્ટિફિકેટ હોય તો અન્ય કોઈ લાભ મળતા નથી, પરંતુ જો તમારી જોડે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ હોય તો સરકારી તમને ઘણા બધા લાભ મળતા હોય છે. હવે જોઈએ કે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટની જરૂર ક્યાં પડે છે. તો નોન ક્રિમિલેયરની સર્ટિફિકેટની જે જરૂર છે સરકારી નોકરી, કોલેજ અથવા તો કોઈ પણ સરકારી જે ભરતી આવે છે, કોલેજમાં તમારે એડમિશન લેવું હોય તો તમારે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ નીચે તમને અમુક જગ્યા તમારી માટે અનામત રાખવામાં આવે છે, તો એ જગ્યાનો તમે લાભ લઈ શકો છો અને એડમિશન મેળવી શકો છો અથવા તો નોકરી મેળવી શકો છો. તો મિત્રો, હવે તમને જે કન્ફ્યુઝન હતું ક્રિમિલેયર અને નોન ક્રિમિલેયર વચ્ચે, એ તમને કન્ફ્યુઝન દૂર થઈ ગયું હશે કે કયું ડોક્યુમેન્ટ કઢાવવું જોઈએ. તો ક્રિમિલેયર vs નોન ક્રિમિલેયર, જો તમારી વાર્ષિક આવક આઠ લાખથી વધારે છે તો ક્રિમિલેયર કઢાવવાનું છે અને તમારી વાર્ષિક આવક આઠ લાખથી ઓછી છે તો નોન ક્રિમિલેયર ડોક્યુમેન્ટ કઢાવવાનું છે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.